તો આમ જીવનમાં સંતોનું સ્વાગત એ હંમેશા હૃદયના ભાવથી કરો તમે. વેદ વ્યાસના આંગણે જ્યારે નારદ પધાર્યા, નારદજીનું સ્વાગત ભાવથી કર્યું છે. નારદજીએ જ્યારે વેદ વ્યાસજી મહારાજની સામે જોયું એટલે વેદ વ્યાસને પૂછવા લાગ્યા છે નારદ કે વ્યાસજી, આમ તમારો ચહેરો ઉદાસ કેમ છે? તમારી ચિંતાનું કારણ? વેદ વ્યાસજી મહારાજ નારદજીને કહેવા લાગ્યા છે કે મુનિવર, મારાથી થાય એટલું બધું મેં કરી લીધું છે, પણ હજી કાંઈક મારે કરવાનું બાકી હોય ને એવું મને લાગે, હજી કાંઈક ખૂટે છે, મારું મન અશાંત રહ્યા કરે છે, પણ આ ઉદાસીનું કારણ એ મને ખબર નથી. ત્યારે નારદજી એ વેદ વ્યાસને કહેવા લાગ્યા છે કે વ્યાસજી, તમારી ઉદાસીનું કારણ મને ખબર છે. એ કહે છે કે ભગવાનના નામમાં કેટલી તાકાત છે, હું તમને મારા ખુદની કથા કહું છું કે ભગવાનનું નામ એ માણસને ક્યાંથી ક્યાં પહોંચાડી દે છે. નારદજી આવું કહી અને પોતાની આખી પૂર્વ કથા એ વેદ વ્યાસને સંભળાવે છે કે ગયા જન્મમાં હું એક દાસીનો પુત્ર હતો. મારી માં એ દાસી હતી, નીચ કુળમાં મારો જન્મ થયો હતો, એટલે લોકો મને હળદૂત કરતા હતા. પણ નારદ કહે કે અમે જે ગામમાં રહેતા હતા એ ગામમાં એકવાર સંતો પધાર્યા અને એ સંતો ચાતુર્માસ કરવા માટે, અનુષ્ઠાન કરવા માટે એ ગામમાં રોકાયા છે. સંતો જ્યારે અનુષ્ઠાન કરવા માટે અમારા ગામમાં રોકાયા એટલે મેં અને મારી માતાએ એ સંતોની ખૂબ સેવા કરી છે. સંતોનું અનુષ્ઠાન જ્યારે પૂરું થયું, વિદાય લેવા લાગ્યા સંતો, ત્યારે મેં સંતોને એવું કહ્યું કે તમે મને પણ તમારી સાથે લેતા જાઓ. સંતોએ મને એવું કહ્યું કે જા તું જઈ અને તારી માતાની રજા લઈ આવ, તારી મા તને રજા આપે તો તને અમારી હારે લઈ જાય. નારદ કહે કે હું મારી માતાની રજા લેવા માટે ગયો, પણ મારી માતાએ એવું કીધું કે બેટા, તું આમ સાધુની ભેગો હાલી નીકળ, તું સંતોની ભેગો જતો રે તો મારા મનમાં જે મનોરથ છે, મારા મનસુબા એ તો અધૂરા રે.
કારણ કે હજી તો મારે તને પરણાવવો છે, ઘરમાં વહુ લાવવી છે, તારા છોકરાઓને મારે રમાડવા છે. એટલે નારદજી કહે કે મારી માતાએ મને સંતોની હારે જવાની ના પાડી છે. ત્યારે સંતો એ કહેવા લાગ્યા કે જરૂરી નથી કે ભક્તિ કરવા માટે ઘરને છોડવું જ પડે, ઘરમાં રહીને પણ ભગવાનની ભક્તિ થઈ શકે. અને માણસની પહેલી ફરજ એ છે કે ઘરમાં રહી પહેલું કામ એ કરો, પહેલો ધર્મ એ છે કે આપણે આપણા મા બાપની સેવા કરવી. આપણા જ ઘરમાં મા બાપ એ દુખી થાય અને પછી આપણે બહાર નીકળી જઈ અને ચોવીસ કલાક માળા લઈને બેઠા રહીએ તો એ ભક્તિનું કાંઈ મહત્વ નથી. પહેલી આપણી ફરજ એ મા બાપ દુખી ન થવા જોઈએ. મા બાપની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે. અને શાસ્ત્રો આપણને એવું શિખામણ આપે છે, એવું શીખવાડે છે કે આ જગતમાં સૌથી પહેલા ભગવાન હોય ને તો એ આપણા મા બાપ છે. મા બાપની સેવા કરો, પછી તમે બીજે જાઓ, મંદિરે પણ પછી જાઓ. સવારમાં જાગો ને જાગતાની સાથે સૌથી પહેલા પ્રણામ એ ઘરમાં આપણા મા બાપને કરો. અને એ કોઈ એક દિવસે નહીં, પણ શાસ્ત્રો એવું કહે છે કે દરરોજ આપણે આપણા માતા પિતાને પગે લાગવું જોઈએ, મા બાપની સેવા કરવી જોઈએ. પણ આજે તો જમાનો બહુ આગળ વધી ગયો છે. લોકો ભણી ભણી અને એટલા આગળ વધવા લાગ્યા છે કે આજના યુવાન દીકરા અને દીકરીઓને પોતાના મા બાપને પગે લાગતાય શરમ આવે છે. મા બાપની સલાહ, મા બાપની શિખામણ કોઈને આજે ગમતી નથી. કારણ કે આજની યુવા પેઢી તો એવું જ માને કે અમને બધી ખબર પડે છે. મા બાપ જરીક સલાહ આપે, શિખામણ આપે એટલે યુવાનો તરત મા બાપને સામો જવાબ આપે છે કે અત્યારના જમાનાની તમને ન ખબર પડે, અમને બધી ખબર પડે.
જમાનો ભલે ગમે એટલો આગળ વધે, પણ મા બાપની સલાહ એ હંમેશા માનો, કારણ કે આ જગતમાં ભગવાન કરતાંય મહત્વના હોય ને તો એ છે મા બાપ. કેમ કે ભગવાન તો આપણા ભાગ્યમાં સુખ અને દુઃખ આ બે વસ્તુ લખે છે, જ્યારે મા બાપ એ તો સંતાનના નસીબમાં દીકરો હોય કે દીકરી હંમેશા સુખ જ ઈચ્છતા હોય છે. એના સંતાનો ગમે ત્યાં હોય પણ દરેક મા બાપ એવું ઈચ્છે કે ગમે ત્યાં હોય એ હંમેશા સુખેથી રહે. એટલે મા બાપની હંમેશા સેવા કરો. મા બાપની સેવા આપણે નથી કરતા, મા બાપને દુખી કરીએ અને પછી કદાચ આપણે ગમે એટલી જાત્રાઓ કરીએ તોય શું કામ નહીં. પેલા ઘરમાં બેઠા ને એ જ આપણા ભગવાન છે, એની સેવા કરો. જો જીવનમાં સુખી થવું હોય, આપણે એવી ઈચ્છા હોય કે આપણા દીકરાઓ એ આપણી સેવા કરે, આપણા દીકરા આપણી વહુ એ આપણી સેવા કરે, તો પેલો આપણો ધર્મ, આપણી ફરજ છે કે આપણે આપણા મા બાપની સેવા કરીએ. અને આ જગતમાં જેણે મા બાપની સેવા કરી, મા બાપના પગને પૂજાશે ને એને પછી દુનિયામાં બીજા કોઈના પગ પકડવાનો વારો નથી આવતો. એટલે હંમેશા મા બાપની સેવા કરો, મા બાપના કહ્યામાં રહ્યો. આપણા વેદોએ પણ આ કીધું છે, શાસ્ત્રો પણ આવું કહે છે, પુરાણો પણ આવું કહે છે. અને ભગવાન ગણેશ આપણે ત્યાં પ્રથમ પૂજ્ય છે, એણે તો સિદ્ધ કર્યું છે કે જે મા બાપની સેવા કરે ને જગતમાં પ્રથમ પૂજ્ય થાય છે. અને આપણા મા બાપ ગમે એવી પરિસ્થિતિ હોય એમની, નાનેથી આપણને મોટા કરે છે, અનેક દુઃખ સહન કરી અને આપણને મોટા કરે છે. આપણા જીવનમાં ક્યારેય દુઃખ ન આવે એ માટે મા બાપ ખુદ એ દુઃખ વેઠી લે છે. એની પરિસ્થિતિ ન હોય છતાં પણ પોતે ભૂખા રહી જાય, પણ આપણને એ ભૂખા નથી રાખતા. ગમે એવી પરિસ્થિતિમાં મા બાપે આપણને જીવતા શીખવાડે છે. જીવનમાં જો ક્યાંક નાનું એવું દુઃખ આવી જાય ને તો આપણી પડખે આવી અને મા બાપ ઊભા રહે છે, આપણને હિંમત આપે છે. એટલે આ જગતમાં જો આપણા પેલા કોઈ ભગવાન હોય તો એ આપણા મા બાપ છે.